માવા વગર, ખમણ્યા વગર કે કુકરમાં બાફ્યા વગર આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. તો એકદમ ટેસ્ટી અને કલાકંદ જેવો જ આ હલવો બનશે, પણ આપણે તેનામાં માવાનો ઉપયોગ નહીં કરીએ, એક બીજો જ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું, જેનાથી આ જે હલવો છે એકદમ દાણેદાર બનશે અને માવા જેવો જ ટેસ્ટ આવશે. તો લગ્ન પ્રસંગમાં જેવો આપણે ગાજરનો હલવો ખાતા હોઈએ એવો જ ગાજરનો હલવો સરળ રીતે ઘરે બનીને રેડી થશે ટૂંક જ સમયમાં, અને સીધી સરળ રીત બતાવીશ ફ્રેન્ડ્સ. તો વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરી દેજો. ચાલો ફ્રેન્ડ્સ, રેસિપી સ્ટાર્ટ કરી. તો અહીં મેં અડધો કિલો જેટલા ગાજર લીધા છે. તમે જોઈ શકો છો અહીં કે એકદમ લાલ ચટાકેદાર ગાજર લીધા છે અને એકદમ જે નાના નાના ગાજર આવે ને સાઇઝમાં, મતલબ કે બહુ પાતળા, એકદમ જાડા નહીં, તેનામાં વચ્ચેનો જે વ્હાઈટ પાર્ટ છે એ બહુ જ ઓછો હોય છે. અને આવા ગાજરની પસંદગી કરવાથી ગાજરનો હલવો ખૂબ જ ટેસ્ટી બને છે. અહીં તમે જોઈ શકો છો કે બધા જ ગાજરને મેં ધોઈ કાઢ્યા છે, તેની ઉપરની છીણ ઉતારીને તેને પીસમાં કટ કરી લીધા છે. હવે આજે ખમણીને આપણે હલવો નહીં બનાવીએ, એના માટે મેં અહીં ચોપર લીધું છે અને ચોપરમાં ગાજરના ગોલ ગોલ પીસ કરીને ઉમેરી દીધું છે. અહીં મેં વચ્ચેથી વ્હાઈટ પાર્ટ બિલકુલ નથી કાઢ્યો, કારણ કે મેં ગાજરની પસંદગી જેવી કરી હતી, એકદમ લાલ લાલ અને નાના ગાજર, જેનામાં અંદરનો જે પિત્તો વ્હાઈટ હોય છે એ વધારે નથી આવતું, બહુ ઓછું આવે છે, એટલે એ ગાજર ખાવાની ખૂબ જ મજા પડે છે અને એકદમ મીઠાશવાળા ગાજર હોય છે, જેનાથી હલવાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અને આપણે ચોપરમાં તેને ચોપ કરીશું ને એટલે આ હલવો ઝટપટ બની જશે, બિલકુલ બનાવવામાં વાર નહીં લાગે. આપણે ખમણવામાં વાર લાગતી હોય છે, તો આ રીતે તમે ચોપ કરી લેશો ને ફ્રેન્ડ્સ, તો થોડી જ વારમાં તમે ગાજરનો હલવો બનાવીને રેડી કરી લેશો. હવે જાડા તળિયાવાળું આપણે અહીં વાસણ લઈ લેવાનું છે. તો અહીં મેં કડાઈ લઈ લીધી છે. કડાઈમાં એક મોટો ચમચો ઘી ઉમેર્યો છે, લગભગ 2 ટેબલ સ્પૂન જેટલો આ ઘી છે. તેનામાં મેં કાજુ અને બદામ એડ કરી દીધા છે. તો તળીને આજે આપણે હલવામાં કાજુ અને બદામ ઉમેરીશું. તો આપણે લગ્ન પ્રસંગમાં જાતા હોઈએ, બારે જે હલવો ખાતા હોઈએ એનામાં તળીને જ એડ કરે છે. જો તમને ઉપરથી એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો અને ન એડ કરવા હોય તો પણ તમે ન કરતા, કશો જ વાંધો નહીં, તો પણ આ હલવો એકદમ ટેસ્ટી બનશે. હવે એ જ ઘીમાં આપણે ઉમેરી દેવાના છે ગાજર, જે આપણે ચોપરમાં ચોપ કરીને રાખ્યા હતા તે બધા જ ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો અહીં બહુ ઓછા ઘીમાં આજે આપણે ગાજરનો હલવો બનાવીશું ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી બનશે. જ્યારે તમે બનાવશો ને ત્યારે મને કમેન્ટ જરૂરથી કરશો કે બેન, ખૂબ જ ટેસ્ટમાં સારો એવો બન્યો હતો. ગાજરનો હલવો તો આપણે અનેક વખત અલગ અલગ રીતે બનાવતા હોઈએ છીએ, પણ તમે આ રીતે એક વખત બનાવીને ટ્રાય જરૂરથી કરો, એકદમ જ ટેસ્ટ જે છે એ બહાર જેવો જ આવશે. તો અહીં આપણે ઘીમાં ગાજરને એકદમ સરસ રીતે સાતળવાના છે. ગાજર જે છે એ જલ્દી કૂક થઈ જાય એના માટે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને 1થી 2 મિનિટ માટે આપણે ઢાંકીને તેને પકવી લઈશું. અહીં ક્વોન્ટિટી અડધા કિલાની જ છે, બહુ વધારે નથી, એટલે ઝટપટ આ ગાજરનો હલવો બની જશે. જો તમારી ક્વોન્ટિટી વધારે હશે તો થોડી એવી વાર લાગશે બનતા. તો અહીં આપણે વચ્ચે વચ્ચે ચલાવી દેવાનું છે અને ત્યાર પછી આપણે અહીં ઉમેરવાનું છે લગભગ અડધા કપ જેટલો ફ્રેશ મલાઈ. તો દૂધની મલાઈ મેં અહીં લઈ લીધી છે અડધા કપ જેટલી અને તે મેં અહીં ઉમેરી દીધી છે. તો અહીં તમે દૂધની મલાઈ ઉમેરશો ને તો ખૂબ જ ટેસ્ટી આ હલવો બનશે અને એકદમ માવા જેવો જ ટેસ્ટ આવશે. તો અહીં તમને દૂધ નથી ઉમેરવાનું, મલાઈમાં થોડું ઘણું દૂધ હોય તો તમે ઉમેરી શકો છો, બાકી આપણે અહીં દૂધ ઉમેરવાની બિલકુલ જરૂર નથી. આપણે આ હલવાને મલાઈથી જ પકવીશું અને ખૂબ જ ટેસ્ટી બનશે. તો અહીં મેં મલાઈ ઉમેરીને 2 મિનિટ માટે તેને ઢાંકી મૂક્યું હતું અને હવે તમે અહીં જોઈ શકો છો કે એકદમ ગાજરનો હલવો જે છે એ સોફ્ટ થઈ ગયો છે. જ્યારે સોફ્ટ થઈ જાય ત્યારે તેનામાં આપણે ખાંડ ઉમેરવાની છે. તો અહીં હું તમને સજેસ્ટ કરીશ કે ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરજો, ક્વોન્ટિટી બધાની જ ઓછી વધુ હોય છે એટલા માટે. તો અડધા કિલા ગાજરમાં મેં અહીં એક નાની વાટકી જેટલી ખાંડ ઉમેરી છે, કારણ કે ગાજર ઓલરેડી મીઠા હતા, મેં ટેસ્ટ કરી લીધા હતા એટલા માટે મેં નાની વાટકી ખાંડ ઉમેરી દીધી છે, મિક્સ કરી લીધી છે અને ફરી પાછું 2 મિનિટ માટે મેં તેને ઢાંકીને પકવી લીધી છે. હવે આપણે અહીં એલચી ઉમેરી દઈશું. તો 3 નંગ જેટલી એલચીને મેં ખાંડની દસ્તામાં કૂટી લીધું છે અને તેને મેં તેના પાંદડા સહિત એડ કરી દીધું છે. પછી એ પાંદડાને તમે જ્યારે સર્વ કરો ત્યારે કાઢી શકો છો. ત્યાર પછી આપણે અહીં ઉમેરી દેવાના છે ડ્રાયફ્રૂટ્સ. તો આપણે જે તળીને રાખ્યા હતા એ ડ્રાયફ્રૂટ આપણે અહીં એડ કરી દેવાના છે અને મિક્સ કરી લેવાનું છે. તો હજી હલવામાં થોડું એવું પાણી દેખાય છે એટલે આપણે આ હલવાને થોડી વાર માટે પકવી લેશું. તો ફરી પાછું ઢાંકણ ઢાંકી મૂકશું. ખાંડ ઓગળશે એટલે થોડું પાણી થશે, એટલે એ પાણી થોડું ઓછું થઈ જાય પછી જ આ હલવો રેડી થશે. એટલે ત્યારે આપણે ગેસની ફ્લેમને બંધ કરવાની છે, ત્યાં સુધી નથી કરવાની. તો અહીં તમે જોઈ શકો છો કે થોડું થોડું પાણી જે છે એ ઓછું થઈ રહ્યું છે. તો ફરી પાછું મેં તેને ઢાંકીને પકવી લીધું છે. હવે આપણો હલવો જે છે એકદમ સરસ એવો રેડી થઈ ગયો છે. અહીં તમે જોઈ શકો છો, એકદમ લાલ ચટાકેદાર. આપણે કોઈ જ કલરનો અહીં ઉપયોગ નથી કર્યો, છતાં પણ આ હલવો જે છે એકદમ દાણાદાર લાગી રહ્યો છે અને કોઈ પણ આપણે અહીં કલર નથી ઉમેર્યો તો પણ એકદમ લાલ ચટાકેદાર લાગી રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, આ હલવાને આપણે સર્વ કરીશું. ઉપરથી આપણે ડ્રાયફ્રૂટ્સની ગાર્નિશિંગ કરશું. તો ફ્રેન્ડ્સ, I hope આ વિડીયો તમને બધાને ખૂબ જ પસંદ આવ્યો હશે. જો આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો, જેથી તમે મારા આવવાવાળા નવા વિડીયોઝ જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.
All I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? All I want, me and you, been so.